નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાં 19 ગાયોના ભેદી મૃત્યુ બાદ પોસ્ટમોર્ટમ કરાતા દરેકના પેટમાંથી પ્લાસ્ટિકનો મોટો જથ્થો મળ્યો અને ખોરાકી ઝેરની અસરનું પ્રાથમિક તારણ. મુન્દ્રા શહેરમાં છેલ્લા 2-3 દિવસથી થઈ રહેલા ગાયોના મોત અંગે જિલ્લા પશુપાલન અધિકારીના માર્ગદર્શન હેઠળ કરાયેલા પોસ્ટમોર્ટમમાં ગાયોના મોત ખોરાકી ઝેરથી થયા હોવાનું પ્રાથમિક તારણમાં જણાયું હોવાની સ્પષ્ટતા કરાઈ છે. મુન્દ્રામાં છેલ્લા 2 દિવસમાં 19 ગાયના ભેદી સંજોગોમાં મોત થતાં ચોંકી ઉઠેલા જિલ્લાના પશુપાલન અધિકારી આર.ડી. પટેલના માર્ગદર્શન હેઠળની ટીમે મૃત ગાયોનું પોસ્ટમોર્ટમ હાથ ધર્યું હતું, જેમાં ગાયોના મોત ખોરાકી ઝેરની અસરે થયાનું પ્રાથમિક તારણ અપાયું છે. ઉપરાંત પશુઓના પેટમાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો છે. વધુ તપાસ અર્થે નમૂનાઓ એકત્રિત કરી પશુ રોગ સંશોધન એકમ ભુજને તપાસણી અર્થે મોકલી અપાયા હોવાનું અખબારી યાદીમાં જણાવાયું છે. સ્થાનિક લોકો, વહીવટી તંત્ર, ગૌશાળા તેમજ જીવદયા પ્રેમીઓને પશુઓને નુકસાન થાય તેવો ખોરાક જેવો કે એઠવાડ, પ્લાસ્ટિકની થેલીઓમાં પેક કરેલો ખોરાકથી પશુઓને દૂર રાખવા, પશુઓને તાજું ઠંડુ પાણી આપવું, નગરપાલિકા વિસ્તારમાં રખડતા બિનવારસુ પશુઓને શહેરમાં કોઈ એક જગ્યાએ નક્કી કરેલા વાડામાં એકત્રિત કરવાથી આવા બનાવો અટકાવી શકાશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.